નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગીતાબેન રબારીની લાઈફસ્ટાઈલ વિશે. તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો. તો મિત્રો, ગીતાબેન રબારીનું સાચું નામ ગીતાબેન રબારી છે અને તેઓ નિકનેમ તેમનું કચ્છી કોયલ છે. તો હવે આપણે વાત કરીશું ગીતાબેન રબારીનો જન્મ ક્યારે થયો હતો. તો ગીતાબેન રબારીનો જન્મ 31 ડિસેમ્બર 1996ના રોજ કચ્છ જિલ્લાના ટપ્પર ગામમાં થયો હતો. તો મિત્રો, હવે આપણે વાત કરીશું ગીતાબેન રબારી હાલમાં અમદાવાદ રહે છે અને તે તેમની ફેમિલી વિશે વાત કરીશું તો તેમની ફેમિલીની અંદર તેમના પપ્પા અને મમ્મી છે. તેમના પપ્પાનું નામ કાનજીભાઈ રબારી છે અને તેમને માતાનું નામ વિજુબેન રબારી છે. તો હવે આપણે વાત કરીશું ગીતાબેન રબારીની ઉંમર કેટલી છે. તો ગીતાબેન રબારીની ઉંમર 28 વર્ષ છે. અને તો મિત્રો, બીજી વાત કે ગીતાબેન રબારી કેટલું ભણેલા છે. તો ગીતાબેન રબારી ધોરણ 10 સુધી ભણેલા છે અને તેઓ નાનપણથી તેમને સિંગિંગનો બહુ જ શોખ હતો, ગાવાનો. તેઓ મિત્રો અત્યારે દેશો વિદેશોમાં તે ગાય છે, તેમના પ્રોગ્રામ પણ હોય છે. તો હવે વાત કરીશું ગીતાબેન રબારી નેશનાલિટીથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે. તેઓ એક પ્રોફેશનલથી સિંગર છે. તો મિત્રો, હવે વાત કરીશું આપણે ગીતાબેન રબારીના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર. તો તેમની એક યુટ્યુબ ચેનલ છે, તેનું નામ છે ગીતાબેન રબારી. તેઓ તેમાં 24 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબ છે. તેઓ તેમના ઓફિશિયલ સોંગો આવતા હોય છે અને તેના ઇન્સ્ટા એકાઉન્ટ પર 4 મિલિયન 7 લાખ ફોલોવર છે. તો મિત્રો, બીજી વાત કે ગીતાબેન રબારીના લગ્ન થઈ ગયેલા છે. તેમના પતિનું નામ પૃથ્વીભાઈ રબારી છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો શેર કરજો. અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ ઉપર. તો મિત્રો, આ વિડીયો જોયા બાદ તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે.